ના બીડા વાળવાની ઝંઝટ, ના લોટ લગાવવાની ઝંઝટ, ના દહીં, ના ઈનો, ના સોડા, માત્ર દસ મિનિટમાં એકદમ નવો ગરમા ગરમ નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
રોજ સવારમાં એક જેવું ખાઈને કંટાળી ગયા હોય તો માત્ર દસ મિનિટમાં આ એકદમ ટેસ્ટી, હેલ્ધી, ઓછા તેલમાં બની જતો આ નવો નાસ્તો જો એકવાર બનાવી લેશો તો વારંવાર આ રીતે બનાવી ખાવાનું મન થશે અને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે patraballs. તો એને બનાવવા માટે આપણે પાત્રાના પાન લેવાના છે. અળવીના પાન જેને આપણે કહીએ તે પાન એકદમ સરસ પાણીથી ધોઈ લેવાના, કોરા કરી લેવાના અને પાનની આ જે પાછળની ડાળી હોય એને આપણે કાઢવાની છે. તો એકસાથે તમે પૂરા પાનમાંથી ડાળી કાઢવા માટેનો એકદમ સરળ અને એકદમ સચોટ હું રીત બતાવીશ. તો આ રીતે પાનને આપણે ફોલ્ડ કરી લેવાનું. પછી જે આ રીતે ફોલ્ડ કર્યા પછી આ રીતે જે જાડી ડાળી હોય એને પણ આપણે સાઈડથી આ રીતે બંને સાઈડથી ફોલ્ડ કરી લેવાની. તો આ રીતે ફોલ્ડ થઈ ગઈ છે. તમે જુઓ, જો વધારે એમાં મોટા પાન હોય અને વધારે તમને આ રીતે નસ એમાં હોય તો તમારે એને દૂર કરવાનો પણ એક સચોટ ઉપાય બતાવીશ. તો આ રીતે આપણે નાઈફની મદદથી કટ લગાવી દેવાનું. તો આસાનીથી તમે જુઓ કટ થઈ જશે અને બસ આ રીતે તમે અલગ કરશો તો બસ બધી નસો અલગ થઈ જશે, તો કોઈ ટેન્શન નથી. પછી આ રીતે પાનને આપણે ગોળ રાઉન્ડ શેપમાં ફોલ્ડ કરી લેવાનું. જો હજી પણ નસો જાડી હશે તો તમારે કેવી રીતે કાઢવી એ પણ હું બતાવી દઈશ. હવે બસ આ રીતે રાઉન્ડ શેપમાં ફોલ્ડ કર્યા પછી આ રીતે રાઉન્ડ રાઉન્ડ કટ કરતું જવાનું. તો બહુ રોલ મોટો નહીં કરવાનો, નાનો એવો રોલ કરવાનો એટલે બહુ પાન છે મોટા કટ ના થાય. તો આ રીતે આપણે બધા પાનને કટ કરી લેવાના. તો હું અહીંયા ચાર પાનમાંથી આ નાસ્તો બનાવું છું, પણ એક પાનમાંથી જો તમને આ રીતે જાડી નસો દેખાય તો તમારે દૂર કરી દેવાની. આ રીતે નીકળી જશે, કોઈ ટેન્શન નથી. તો એક્સ્ટ્રા નસો કાઢવી નહીં પડે, એટલે સવારના નાસ્તા માટે એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. તો આ રીતે બધા પાનને મેં કટ કરી લીધા. હવે એમાં મસાલા એડ કરીશું. તો આદુ અને મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને બે ટેબલ સ્પૂન સફેદ તલ. તો તલનો સ્વાદ આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે. હવે બાઇન્ડિંગ માટે હું અહીંયા બે ટેબલ સ્પૂન બાજરાનો લોટ એડ કરું છું. જો ન હોય બાજરાનો લોટ તો તમારે એની જગ્યાએ આ ચણાનો લોટ થોડો વધારે એડ કરી દેવાનો. અડધો કપ ચણાનો લોટ અને ખટાશ માટે મેં અહીંયા આંબલીનો પલ્પ લીધો છે અને મીઠાશ માટે ગોળનો યુઝ કર્યો છે. તમે એની જગ્યાએ ખાંડ અને લીંબુનો રસ પણ મિક્સ કરી શકો છો. હાથથી પહેલાં મિક્સ કરીશું, જેટલું બને એટલું મિક્સ કરવાનું. બહુ ઓછા પાણીનો યુઝ કરવાનો છે. તો એક ટીસ્પૂન તેલ પણ એડ કરી દઈશું, જેથી ખાતી વખતે બિલકુલ તમને કોરા ન લાગે.
અને પાન દેખાય એટલો જ આપણે લોટ એડ કરવાનો છે. હવે થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જશું. તો એકથી બે ટેબલ સ્પૂન પાણીની જરૂર પડશે. તો આટલામાંથી બેથી ત્રણ લોકો ખાઈ શકે એટલો નાસ્તો તૈયાર થશે. તો આ રીતે સોડા, દહીં કે ઈનો વગર જ તમારો આ નાસ્તો તૈયાર થઈ જશે. તો તમે ક્યારે આ રીતે અળવીના પાનના બોલ્સ બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, મેં સરસ એવું પાણી એડ કરી મિક્સ કરી લીધું ને આ રીતે થીક એવો લોટ બાંધી તૈયાર કરી લીધો. માત્ર બે ટેબલ સ્પૂન પાણીનો યુઝ કર્યો છે. હવે આ નાસ્તાને બનાવવા માટે આપણે આ રીતની એક કાણાવાળી પ્લેટ લઈ લેશું, એને થોડી તેલથી ગ્રીસ કરી લેશું. પછી આપણે હાથમાં પણ થોડું તેલ લગાવી દઈશું અને નાની નાની સાઈઝના બોલ્સ બનાવી લેશું. તમે એના muthiya પણ બનાવી શકો છો. હું નાની સાઈઝના બોલ બનાવું છું, બહુ મોટા નહીં બનાવવાના, કારણ કે આપણે એને સ્ટીમ કરશું તો એકદમ સરસ રીતે ફૂલી જશે. અને જ્યારે આ રીતે બોલ બનાવીએ ત્યારે તમે જુઓ, તમને સરસ એવા પાન દેખાતા જ હશે. અને બોલને જ્યારે સ્ટીમ કરો ત્યારે બંને બોલ વચ્ચે થોડી સ્પેસ રાખવાની, એટલે જ્યારે સ્ટીમ થાય એટલે એને સ્ટીમ થવા માટે જગ્યા મળી જાય. તો આ રીતે બધા જ આપણે બોલને સ્મૂથ કરી લેવાના અને એક સરખા બોલ બનાવી તૈયાર કરવાના. તો બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તો બનાવી આપી શકો છો ચા સાથે, અને ટ્રાવેલ્સમાં પણ તમે લઈ જઈ શકો છો. ગરમા ગરમ ખાવાની તો ખૂબ મજા આવે છે. તો અળવીના જો પાત્રા તમને પસંદ હોય અને એમાં લોટ લગાવવાની, બીડા વાળવાની ઝંઝટ લાગતી હોય તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં બધા જ બોલ્સ બનાવી લીધા. હવે આ બોલ્સને આપણે સ્ટીમ કરીશું. તો એના માટે તમે સ્ટીમરમાં પણ ગરમ કરી શકો, અને હું અહીંયા આ રીતે એક તપેલીમાં પાણી ગરમ મૂક્યું છે, એના ઉપર જ પ્લેટ રાખી દઉં છું અને ઢાંકીને દસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. દસ જ મિનિટમાં આ બોલ્સ તમે જુઓ કેટલા સરસ ફૂલી ગયા. આ રીતે નીચેથી નાઈફથી ચેક કરી લેવાનું. ક્લીન નાઈફ આવે એટલે એકદમ અંદર સુધી બોલ છે એક સ્ટીમ થઈ ગયા હોય. અને આ રીતે તમે જુઓ, બોલ પણ બિલકુલ પ્લેટમાં ચોટ્યા નથી, એક સરખા સ્ટીમ થયા છે. હવે આ બોલ્સને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આપણે સ્પેશિયલ એના માટે એક વઘાર કરીશું, જેથી આ બોલ થોડા ક્રિસ્પી પણ થઈ જાય અને વઘાર સાથે ખાવાની ખૂબ મજા આવે. તો એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન તલ. તલનો સ્વાદ આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમારે એડ કરવા હોય તો કરી દેવાના અને તલ ન પસંદ હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે તૈયાર કરેલા બોલ્સ એડ કરીશું અને તીખાસ માટે હું અહીંયા થોડી ચીલી ફ્લેક્સ એડ કરું છું, જેનાથી લુક પણ સારો આવશે અને દેખ અને ખાવામાં ખૂબ સરસ લાગશે. હવે આ જે બોલ છે એને આપણે થોડા તેલમાં સાતળવાના છે અને સાથે થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના. તો આ રીતે ચલાવતા રહેશું અને બધી સાઈડથી થોડા હલકા હલકા ક્રિસ્પી પણ કરી લેશું.
તો તમે આ નાસ્તાને લાંબો સમય સુધી રાખી પણ શકો છો, ખરાબ પણ નથી થતો, ઓછા તેલમાં બની જાય છે. ગરમા ગરમ ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે ખાવાની ખૂબ મજા આવશે. અહીંયા તમે જુઓ, બોલ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. થોડો ગોલ્ડન કલર આવી જાય પછી આ બોલ્સને તમારે ગરમા ગરમ સર્વ કરવાના. તો મેં અહીંયા ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. સાથે ચા સાથે પણ સવારના નાસ્તા માટે બેસ્ટ છે. તો આ નાસ્તો તમને બહુ પસંદ આવશે. જો તમે ક્યારે અળવીના પાનમાંથી આવો નો નાસ્તો બનાવ્યો હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો.